ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવાર સવારમાં તો નાસ્તોય કરી લીધો છે ને પછી આપણે vlog ચાલુ કર્યો છે. તો જો આજ તો સવારમાં ભૂખ એવી લાગી હતી ને તો રોટલી પડી હતી રાતની, ઘી વગરની હતી મારી, એટલે જો વઘારી નાખી છે ને મેં મમ્મીએ નાસ્તો કરી લીધો છે. જો વઘારેલી રોટલીનો, છાશવાળી રોટલી હોય ને તો ખાવાની મજા આવે, એટલે જો રસાવાળું શાક કરીને મેં ખાઈ લીધું છે મમ્મી અને બેએ. ને મમ્મી અત્યારમાં પાછું લસણ લઈને બેસી ગયા છે. હવે
લસણ જરાય નથી તો હાલો ફોલી નાખીએ.
છે એમ તો થોડું ખાવ તો નથી પૂરું થઈ ગયું, પણ નવરા હોય તો
હા, તો મેં તો પણ નવરા પછી ટાઈમ જ નથી મળતો, એટલે બસ માંગી ફોલી નાખીએ.
હા, એટલે એ ફોલી નાખીએ.
હવે પટ્ટીયું કર્યા રાખીએ ને તો આરો જ નથી આવતો. આજ લસણ જ ફોલીને ડબ્બો પર લઈએ.
હા, તે લસણ ફોલે છે ને આ મેં ખજૂર લીધો છે. હું કાલ આજે ઠળિયા કાઢી નાખ્યા ને આજ જો નવરા છે, આજે રવિવાર છે, તો કીધું હાલો ખજૂર પાક આપણે બનાવી નાખીએ આજ. ને ટાઈમ મળશે તો બપોર પછી અડદીએ બનાવી નાખશું. બે કામ આજે પતાવવાના છે જો, કેમ કે બીજું એટલું બધું આજે કાંઈ છે નહીં કરવાનું, એટલે એ કરી નાખીએ આપણે. તો ખજૂર પાકના પહેલાં ઠરિયા કાઢી નાખીએ ને પછી કાજુ બદામને એવું સુધારશું. ને હજી હું બપોર માટે રસોઈ બનાવીને એ એક નક્કી નથી થતું. મમ્મી કે મારે ફુલાવરનું શાક ખાવું છે, તો મારે ને ભાવિકને ફુલાવરનું ભાવે નહીં, એટલે હવે અમાર બેયનું રહ્યું છે કે હું બનાવીએ કા.
હા, કંઈક કરવું તો પડશે જ ને.
તો જો ભાઈ 11 વાગી ગયા છે અને રવિવાર છે ને તો થોડાક મોડા ઉઠ્યા હતા ને આજે આપણે નાઈને હવે રેડી થઈ ગયા છીએ. અને જો ખજૂર પાક બનવાની તૈયારી હાલે છે અત્યારે, જોઈ લ્યો ભાઈ. અંડી ખજૂર પાકનું બધી તૈયારી કરે છે, ડ્રાયફ્રૂટ્સને બધું સુધારે.
ખજૂરના ઠરિયા માન નીકળ્યા, અડધી કલાક વહી ગઈ. ઠરિયા કાઢ્યા સુધાર્યો ને હવે આપણે કાજુ બદામ સુધારી નાખીએ, પછી બનાવવાનું ચાલુ કરશું.
હા,
જો
રવિવાર હોય ને એટલે આમ શાંતિ હોય એકદમ, બધા આરામથી બધે કરતા હોય.
શાંતિ નવરા છીએ આજે,
આ બધે એવું જ લાગે કે આજ બધું કામ આરામથી કરીએ તો હાલ, આમ રવિવાર હોય ને એટલે એવું લાગે એમ.
બધા મોડા મોડા ઉઠતા હોય, કોઈ વહેલું ન ઉઠે.
હા,
રવિવાર હોય ને એટલે 9 વાગ્યા સુધી તો કોઈના દરવાજા ખુલ્લા ન હોય, બધા સુતા જ હોય મોડે સુધી.
એટલે જો અત્યારે ખજૂર પાક બનવાની તૈયારી હાલે. ખજૂર આ વખતે હે ને બધું કટિંગ કર્યું, આ સુધારીને નાખ્યો હે. ઓલું એક હારે આખે આખો ખજૂર નાખીએ ને તો હરખાઈથી મેલીને ઓલું મિક્સ ન થાય કામ.
એકદમ ઝીણું ઝીણું સુધારી દો, કેમ કે પછી ઓલું શેકવામાં બહુ વાર લાગે, આખો હોય ને ઘડીકમાં ઓલો ઓગળે ને, એટલે આમાં જો ફટાફટ મેલ્ટ થઈ જાય એકદમ સરસ.
હા, અને આ ખજૂરના શું કહે કાજુ ને ડ્રાયફ્રૂટ્સ ને બધા એને સુધારી નાખ્યા, એટલે આખા હોય ને તો હલાવવામાં પ્રોબ્લેમ આવે ને હરખાઈથી મજા આવે ખાવાની, ખબર ન પડે અખરોટ ને બધું.
આ વખતે થોડા ઝીણા સુધાર્યા છે એટલે હું ઓલું મિક્સ થઈ જાય એકદમ, બાકી છૂટા છૂટા થઈ જાય છે.
હા,
જો ફાઇનલી આપણો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે અને જો સેટ ઠંડો થઈ ગયો છે ને તો ભાવિકને કીધું તમે કાપા પાડી દ્યો. એ એક છાશ લેવા ગયા ને તો આખો ખજૂર પાક બની ગયો. બોલો, એટલું મોડું કરી દીધું એને.
એટલે બધા એક બે જગ્યાએ ઓળખાણ કોક મળતા હોય તો ઊભા રહી જતા ને.
એમાં મારો ખજૂર પાક બની ગયો, એટલે જો આખો મસ્ત મજાનો આપણો બની ગયો છે. અને આ મેં લાડુ વાયરા છે અલગથી થોડાક એવાને માથે ટોપરામાં ઓલા કરી લીધા છે, જો કોટ કરી લીધા છે. આને પછી ટોપરું ન ભાવે તો એટલે આપણે થોડાક એવા અલગથી કરી નાખ્યા છે.
આજે ખજૂરને કટકા કર્યા ને બહુ મસ્ત બન્યો. હલાવવામાં તકલીફ પડી હતી પેલા ઓલા કર્યો એના કરતા ઓછી પડી.
ફટાફટ. પણ જાજો હતો ને મેલ્ટ થતા તો વાર લાગે, તોય હાથ દુખવા માંડો ઘડીક વાર બાદ. સેજ મોટા રાખો. રેડી. તો જો થઈ ગયો છે સરસ મજાનો આપણો ખજૂર પાક.
આવી જાઓ બધા ખજૂર પાક ખાવા બીજી વાર.
બીજી વાર, હવે બીજી ને છેલ્લી વાર છે, હવે બહુ ખાઈ તો.
હા,
અને અહીંયા જો અડદની દાળ મૂકી દીધી છે. આજે આપણે અડદની દાળ બનાવવાની છે. અડદની દાળ ને બાજરાના રોટલાની.
મજા આવશે.
કેટલા ટાઈમથી અડદની દાળ બનાવી નથી.
દર વખતે શનિવાર બનાવતા, રવિવાર બનાવી. હજી પાડો કાપે.
ક્યાં? હા, એક નાનો ખાલી અહીંથી એટલો બધો ને અહીંથી ખાલી નાનો એવો પાડ નાખો.
જો 1 વાગી ગયો છે ને જમવા માટે બધા બેસી ગયા છીએ. આ જમવામાં ભાઈ જો એકદમ કાઠિયાવાડી જમવાનું બનાવ્યું છે. અડદની દાળ બનાવી છે ને બાજરાના રોટલા કરી નાખ્યા અને લીંબુવાળી ડુંગળી ને ઠંડી છાશ. અને મમ્મી જો સાઈડમાં કર્યું હોય શું કહેવાય ફુલાવરનું કોરું મોરું શાક ને રોટલો ને
ફુલાવર.
કાચરી બીટ.
બીટનું સલાડ ને કાચરી ને એવું બધું છે. મમ્મી બે ખાય કા? અમી
હા હો.
ફુલાવરનું શાક ખાય અને અડદની દાળ ખાય. આપણે તો અડદની દાળ ચોરીને ભાઈ બાજરાનો રોટલો ચોરીને જમવાની મજા આવશે.
વ્હાઈટ પર છે કે લઈ લો? ધાણા ભાજી નથી નાખી દાળમાં?
આવી જાવ બધા જમવા માટે.
ના ના, પણ બાકી છે.
ધાણા ભાઈ નાખવાનું બાકી લાગે.
સુધારીને રાખી હતી, લાઈ એ લઈ લે છે.
હાલો આવી જાવ જમવા બધા. જો 4 વાગી ગયા છે ને આજે રવિવાર છે તો સવારમાં જો બની ગયો ખજૂર પાક ને અત્યારે બને અડદિયા પાક. એટલે આજે આખો મીઠાઈ ડે થઈ ગયો છે બનવાનું કા.
હા, રોજ વાતું કરતા હોય ને આજે કીધું આજે બધું બનાવી જ નાખવું છે.
ગઈકાલે મમ્મીએ બનાવ્યું હતું શું કે પાકની ઢેફલી, આજ સવારમાં એટલે બનાવ્યો શું કે ખજૂર પાક ને અત્યારે અડદિયા બનાવે. બોલો
હા, જો અડદનો લોટ આપણો શેકાય છે.
અત્યારે જો અડદિયા બનાવે તૈયારી હાલે અત્યારે. બીજું બધું સુધાર નાખ્યું જોઈએ ડ્રાય ફ્રૂટ ને એવું બધું. અંજલીને શું કહેવાય દૂધ વાળું, શું દૂધનું કહેવાય
દૂધનો ધાબો દે ને એવા અડદિયા નો ભાવે મને, સીધો ડાયરેક્ટ લોટમાં શેકી નાખવાનો.
અને લાંબો હાલે નહીં ને બગડી જાય ને પાછું તું કે કહેતી
હા, દૂધનો ધાબો દે લાંબો ટાઈમ રીએ ને અડદિયા, એમાં ઓલી ફૂકી ચડી જાય ને એવું બધું થાય. અને આ તો તમે 15-20 દી રાખી શકો, મહિનોય રાખો, કઈ થાય નહીં. જોકે આપણે એટલા બધા રાખવા નથી પણ તોય.
એ વાત બરોબર. હવે સાચો શિયાળો આવ્યો જો ભાઈ.
હા, દૂધ આવે તો અડદિયા બગડી જાય, એટલે આપણે દૂધ ન નાખીએ આમાં, સીધો આપણે ઘીમાં શેકી જ નાખીએ લોટ.
એકદમ બ્રાઉન થાય ત્યાં લગી કરવાનું ને કા.
હા
એકદમ ઓલા દુકાન છે અડદિયા નો એકદમ ચોકલેટી કલર થઈ જાય ત્યાં લગી લોટને શેકવો પડે.
હા, મેન તો ઈ જ છે, લોટને શેકવાનો જ આપણે. જો
અનલી પૂરતા જ બને. આપણે થોડાક ચાખશું, આપણે ઘરના અડદિયા ભાવે તો નહીં અનલી.
ઓછા ભાવે ભાઈને ભાવે ને દૂધ વાળા ભાવે, દૂધનો ધાબો દીધેલા હોય ને એવા.
હા હા,
તો એ તો નીંદર કઈ આવતી નથી હમણાં તો, કાયમ એવું થાય બપોરે ખાલી જરીક વાર આરામ કરીને ઊભા થઈ જાય. જો 3 વાગે આવ્યા, ચા પાણી પીને પછી આ બધું
મને નથી હવે તો આરામ બપોર એડિટિંગ કરી વીડિયો અપલોડ કર્યો સીધા નીચે આવી ગયા.
બપોરે આરામ કરવાની ઈચ્છા નથી થતી, એટલે આપણે કામ કરવા માંડીએ. જો ઉઠીને પાછા.
મમ્મી તો અમાર પેલાના ઉઠી ગઈ તો 3 વાગે ઉતા જ નહીં, આજ તો ખબર જ નથી મમ્મી તો.
મમ્મી જો અત્યારે કરવા માંડ્યા હે.
એ લાંબી થાય ને પટ્ટી બનાવવા બેસી ગયા આપણે.
મમ્મી જો અત્યારે શું કહેવાય, તોરણ કરવા માંડ્યા છે અત્યારે.
સવારમાં કર્યું નહોતું એટલે
માથું જઈને તેલે નાખી લીધું મમ્મી.
તેલ નાખી લીધું. આવો
અત્યારે જો ભાઈ બપોર રવિવારે તો આરામ માણસો કરતા હોય, પણ આરામ જેવું હે નહીં આજે હવાનું કા.
હવે પટ્ટી બનાવીએ
હે એ વાત સાચી.
તો પછી આ થાય નહીં ને કામ, આપણું કામ કરવું હોય.
આ મમ્મી બનાવે ને તોરણ ને વાહ આપણે અડદિયા હાલે જો ભાઈ.
લોટ શેકાઈ જાય ને પછી આપણે ચાસણી લેશું ને પછી અડદિયા કમ્પ્લીટ કરશું.
આમાં ચાસણીનું લેવાનું હોય.
જો આપણે ચાસણી લેવાની ને લોટ હજી તો વ્હાઈટ છે, હજી તો એકદમ આમ
આ તો હજી કેટલી વાર લાગશે? એ તો વ્હાઈટ કલરનો આખો લોટ દેખાય, બ્રાઉન થતા કેટલી વાર લાગે.
એકદમ રાતો થવા દેવાનો છે આપણે આને.
જોરદાર સુગંધ આવે.
આવે છે ને ઘડીક વાર તો હે ને મને સુગંધ જ નહોતી આવતી કાંઈ, એટલે હું કહું અડદનો જ લોટ છે ને કે બીજો નથી આવી ગયો શેકવા નથી માંડ્યો.
હવે આવી. એમાં જે પાસેથી આ બનાવતા હોય ને એને ઓછી સુગંધ આવે, જે દૂર આમ હજી તું ઘરની બહાર ડેલી પાસે હોય જાય, જો તમને ખબર આવશે.
હું છે ને હા હવે એકદમ પરફેક્ટ અડદની સુગંધ આવે છે. આમ અડદિયાનો લોટ શેકાતો હોય ને તો આમ બજારમાં સુગંધ આવતી હોય, તો હવે આવે છે સુગંધ.
હા,
જો પેલા તો ક્યાંક ઢોકળાને ખીરું નથી નાખી દીધું, ઢોકળાને આપણે દળાવ્યા હોય ને ઈ નથી શેકવા માંડી ને, ના ના અડદનો જ લોટ નાખ્યો છે એવું છે. તો જો આપણા અડદિયા મસ્ત મજાના બનીને રેડી થઈ ગયા છે. તો જો આપણે ચોકીમાં ઢાળીને થોડાક ઠંડા થાય ને એટલે પીસે પાડી લીધા છે. અને આ ચોકી પહેલી વાર યુઝ કરી છે ને, તો જો આમાં ઓલી તળ્યું હોય ને ખૂણામાં, એમાંથી એને ઘી બહાર આવતું હતું. જો આ ઘી બધું જો બહાર આવ્યું છે એટલે નીચે થાળી રાખી છે. પહેલાં તો મેં એને એમના પ્લેટફોર્મ ઉપર રાખી હતી તો નીચે ઘી ઢોળાતું હતું. મમ્મી કે થાળી રાખી દે. તો જો એકદમ આપણે મસ્ત અડદિયા પાક થઈ ગયા છે. અને હવે અહીંયા ભૂખ કેવી જોરદાર લાગી હતી ને,
તમે ભાઈ કઈ પડીકા નથી ખાધા ભાઈ બહારના, તો આ લઈ આવ્યા છે. મમ્મી કે તું પડીકા તો લઈ આવતો જ નથી, હું તારો એકાય લઈ આવ્યો.
હા બહુ જાજા ટાઈમ થયા ખાધા જ નથી. આખી થેલી ભરી આવ્યા, જો આખી થેલી ભરી આવ્યા છે.
આ સરસ
આમાં બધું જાતે જાતનું છે. જો અર્ચનાનું ઊંધિયાન બુંધિયાન છે, પણ આગળ એવું કંઈ ખાવું નથી અત્યારે, જે ખાવું હતું ને લઈ લીધું છે. વાટકા ગોપાલ વ્હીલ્સ ને મોરી વેફર. મમ્મીએ લીધી મોરી વેફર
મોરી વેફર વાટકા વ્હીલ સરસ.
છે, ટમેટા નથી લીધી. હાલો બધા નાસ્તો કરવા. જો 9:30 વાગી ગયા છે અને જમી તો આપણે ક્યારનું લીધું છે. તો જો આજે જમવામાં તો મમ્મીને બપોરનું ફુલાવરનું શાક પડ્યું હતું, થોડીક રોટલી બનાવી ને આપણે બહારથી પાણીપુરી ખાઈ આવ્યા ને એવું બધું મસ્ત જમ્યું છે આપણે. કેમ કે આજે રવિવાર હતો ને કેટલા દિવસથી પાણીપુરી નહોતી ખાધી, તો જો રગડાપુરી આપણે ખાઈ આવ્યા હતા આજે. મમ્મીને તો ફુલાવરનું શાક બહુ ભાવે એટલે એને દૂધ ને રોટલી હોય તો એને એવું જ ખાઈ લીધું છે.
રાતે આપણે કાંઈ એટલું જોઈએ નહીં,
રાતે અમે ઓછું જમવાનું થોડું ઘણું હોય એટલે હાલે.
થોડુંક શાક હોય એટલે હાલે,
મમ્મી રાતે શાક તો હાવ ઓછું ખાય.
બાકી દૂધ રોટલી જોઈએ એટલે કાંઈ
અને મમ્મીનો એનો આજનો ટાર્ગેટ પૂરો કરી નાખ્યો છે જો, એટલે થોડુંક છે ને તો કે કરી નાખીએ પછી હુવા જાય.
પૂરું આવે
તો જો હવે ફાઇનલી પતી ગયું છે કા, એક જ છે ને
થઈ જ ગયું. છેલ્લી કડી જ છે, પૂરું. એક કડી નાખવાની.
પૂરું થઈ ગયું છે. જો હવે આ ક્યાં વહી ગયા, અંદર વયા ગયા છે.
અડદિયા આપણે બનાવ્યા હતા, કેવા બન્યા મમ્મી? ચાખ્યા હતા, કેવા બન્યા?
મસ્ત બન્યા.
મસ્ત બન્યા છે. જો હવે ને ભાવિક હાટું મેં શું કર્યું ખબર? ઓલા વાયરા છે એ કે એવા વારો ને મમ્મી કે એટલા બધા કોણ વારે? આમ ઓમે દબાવીને વારીએ ને તો ઘી હોય બધું છૂટું પડી જાય ના ઢેફલી ખાવાની મજા આવે. તો જો આપણે એવા કેટલા 3 કે 4 અડદિયા ખાલી આમ વાયરા છે મેં સાઈડમાંથી કાઢીને, બાકી તો આપણે ઢેફલી જ રાખી છે. હવે રોજ સવારમાં ખાવું આપણે.
જોઈ લ્યો ભાઈ, થઈ ગયા અડદ એક નંબર.
ઓલા નીચે રાખ્યા અલગ ભર્યા છે મમ્મી.
ના, એ ડબ્બામાં ભર્યા વાયરા, ઈ સ્ટીલ ડબ્બો છે
મમ્મી અલગ ભાઈ અન્ય વાયરા
હા, ને જો
એમાં.
જોઈ લો,
એમાં નો હમાના.
દેખાવ જ મસ્ત આવે છે એકદમ, સુગંધ એક નંબર આવે છે.
સુગંધ એક નંબર આવે.
ટેસ્ટમાં ખાંડ માપે થઈ છે. જો કે મને કાંઈ માપની ખબર ન હોય એટલે મેં મમ્મીને બતાવીને કર્યું કે આટલી ખાંડ નાખો એટલા લોટમાં, એટલે પરફેક્ટ બની ગયા છે. બહુ મીઠાઈ નહીં, હાવ મોડાય નહીં, માપે બન્યા છે. જો હવે તો હવે રોજ ખાવું આપણે.
સરસ બની ગયા. એક હારે કેટલી મીઠાઈ બનાવી નાખી.
ત્રણેયનું બની ગયું છે, હવે પૂરું, હવે ફાઇનલી ખાવાનું જ છે બધાને.
હા, સુખડી બનાવી, ખજૂર પાક બનાવ્યો અને અડદિયા બનાવ્યા.
હા, કેટલા દિવસ થયા?
બધાનું અલગ અલગ બન્યું.
હા, જો ખાહે બધા મિક્સ જ બધું.
હા, પણ તોય
મમ્મી એક આ અડદિયાને એવું ન ખાય, ખાંડ હોય ને એટલે.
ખાંડ હોય ને એટલે આપણે જો આ વાયરા એ અડદિયા જો આ
મમ્મી આ ખજૂર પાક ચાખે થોડો. ક્યાં
ચાર વાયરા
એમાં નો હમાણા ને એટલે
ચાર છે ને, જો આમે વાયરા જો એ તમારે
આ નાનો પડે ને.
તો આટલા વાયરા હતા. જો આ ભાવિકને એવા જોઈએ ખાવાના છે આપણે વારો કે ઓલા ઓલા ફટાફટ પીસ પડી જાય તો મજા આવે એ ખાવાની.
બાકી ઢેફલી પાન નાખી હતી. આમાં ખોટા ટાઈમ ખોટી જાય.
હા, એ વારવાને એ ઠંડુ થવા દેવું પડે પછી વરે. એટલે આપણે ગરમા ગરમમાં ઓલા પીસ પાડીને ભરી લીધું છે, હવે ખાવાનું રહ્યું છે. તો ચાલો હવે આજના vlog નો આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો કાલે મળશું નવા vlog સાથે. જો તમને બધાને અમારા vlog પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.